નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક કરુણ અને હૃદયને કંપાવે તેવો વિડીયો. મિત્રો, પૃથ્વી પર બધા જ જીવો જીવન જીવે છે, પોતાના પરિવારનું પાલન પોષણ કરે છે. તેમાં પશુ પંખી અને માનવનો સમાવેશ થાય છે. એ પૃથ્વીનો નિયમ પણ છે. મોટાભાગના જીવ નિસ્વાર્થ ભાવે પોતાના પરિવાર અને બચ્ચાઓનો ઉછેર કરે છે, સંભાળ રાખે છે. માણસ પણ પોતાના બાળકોને ભરપૂર પ્રેમ સાથે તેનો ઉછેર કરે છે. પરંતુ માનવના મનમાં કોઈક ખૂણે નાનકડો સ્વાર્થ જરૂર હોય છે કે તેમના બાળકો વૃદ્ધાવસ્થામાં તેમને મદદરૂપ બનશે અથવા બાળકોથી તેમનો વંશ આગળ વધશે અથવા પુત્ર દ્વારા તેમને મુક્તિ મળશે. આવા નાનકડા સ્વાર્થથી આ જીવન ચાલે છે અને તે કંઈ ખોટું પણ નથી. માતા પિતા બાળકોને બાળપણમાં સાચવે તો વૃદ્ધાવસ્થામાં બાળકોએ પણ માતા પિતાનો સહારો બનવો જ જોઈએ અને મોટાભાગના કુટુંબોમાં બાળકો માતા પિતાનો સહારો બને છે. સમાજમાં વૃદ્ધાશ્રમોની હાજરીથી એવું માની લેવાની જરૂર નથી કે બધું બગડી ગયું છે. આજે પણ બાળકો પોતાના માતા પિતાને અનહદ પ્રેમ કરે છે. તેમાં પણ ખાસ કરીને નાના બાળકો માતા પિતાને નિસ્વાર્થ ભાવે પ્રેમ કરે છે. બાળકોની દુનિયા જ તેમના માતા પિતા હોય છે. તેમાં પણ પુત્ર હંમેશા માતાની નજીક હોય અને પુત્રી હંમેશા પિતાની નજીક હોય છે. આટલું બધું વહાલ તેમને માતા પિતા પર શા માટે છે અને માતા પિતા તેમના પર આટલું બધું વહાલ કેમ કરે છે તેની પણ બાળકોને ખબર હોતી નથી તથા માતા પિતા વગર તેમનું શું થશે એવી પણ સમજ ન હોય. તેવી ઉંમરના બાળકોને માતા પિતા પર કેટલો પ્રેમ હોય અને તેમાં પણ દીકરીને તેના બાપ પર કેવો પ્રેમ હોય તે દર્શાવવા માટે જ મેં આ વિડીયો બનાવ્યો છે. વિડીયો જોઈ તમે ભાવુક જરૂર બનશો, પણ આ એક વાસ્તવિકતા છે, તેનો સ્વીકાર પણ આપણે કરવો જોઈએ. તો ચાલો જોઈએ એક વિડીયો.
पापा जी मजावा, पापा मजावा, मजावा।
पापा जी जल्दी ठीक हो, तुसी सानू स्कूल छड्डन जाना।
पापा जी तुसी जल्दी ठीक होया, तुसी सानू स्कूल छड्डन जाना कहंदा वा।
हां, कहंदे जाना लाया ना।
મિત્રો, આપણે વિડીયો જોયો. વિડીયોમાં એક નાનકડી બાળકીનો પિતા મૃત્યુ પામ્યો છે, પણ બાળકી આ વાતથી અજાણ છે. તેના પિતા જવાબ નથી આપતા ત્યારે બાળકી ખૂબ વિહવળ બને છે. બાળકી સતત તેના પિતાને જગાડે છે, કશું બોલવા કે ખાવા માટે પૂછે છે. બાળકીના હાવભાવ જોતા આપણે જાણી શકીએ છીએ કે બાળકીને પણ અંદરથી કશુંક ન બનવાનું બની ગયાનો અણસાર મળી ગયો છે. કુદરત સૌ બાળકોના માતા પિતાને હંમેશા કુશળ રાખે અને સૌ માતા પિતાના બાળકોને પણ સકુશળ રાખે, કારણ બંને એકબીજાની દુનિયા છે. આ દુનિયાને ખંડિત ન કરવા ઈશ્વરને પ્રાર્થના સાથે આજનો આ વિડીયો હું અહીં પૂર્ણ કરું છું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આપ આપની કાળજી રાખજો. ધન્યવાદ.